બન્યું કે હું 12 વાગે હાજર થઈ, પછી સામાન્ય રજા બાબતે કોઈ ચર્ચા હાલી. એમાંથી અમારા આચાર્યએ 2:30 વાગે મિટિંગ બોલાવી અને મિટિંગમાં મને ન કહેવાનું બધું કર્યું અને ચારિત્રના આક્ષેપ કહી દીધા અને ન કહેવાનું, એટલે હું સહેજ રોવા માંડી અને બીપી મારું વધી ગયું. એટલે હું મારા રૂમમાં ગઈ અને રૂમમાં જઈને મેં મારા મિસ્ટરને બોલાવ્યા કે તમે અહીં સ્કૂલે આવો, અહીં મને હેરાન કરે છે, મારી હાલત બહુ ખરાબ થાય છે એમ. પણ આજે એવું બન્યું કે મારા મિસ્ટરને લાફા મારવાના ચાલુ કર્યા અને મને લાફા માર્યા. હું શું કરું? મને લાફા માર્યા, એને લાફા માર્યા અને આટલા બધા બાળકોની વચ્ચે, સીસીસી કેમેરા વચ્ચે અને સ્ટાફના શિક્ષકોની વચ્ચે મને લાફા માર્યા અને સાહેબને પણ 4-5 લાફા મારી દીધા. કીધું કે મારો માં, મારો માં, સાહેબ આવું ન કરાય. છતાંય હવે એ સમયે શું કરવું? આપણે સભ્ય માણસ કહેવાય, એમ થાય કે આ પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? એટલે મેં શાસન અધિકારીને ફોન કર્યો. શાસન અધિકારી મને એમ કીધું, બેન તમે પોલીસ જ તમને મદદ કરી શકશે. એટલે મેં 112 નંબર ઉપર ફોન કરેલો છે.